નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. નડિયાદ વિધાનસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનો આજે શુભારંભ કરવામાં આવ્યો. ખેડા જિલ્લા લોકસભા ચૂંટણી અંતર્ગત નડિયાદ વિધાનસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ આજે ખેડા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ અને ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યો.
દેશની અતિ મહત્ત્વની ચૂંટણી એટલે લોકસભાની ચૂંટણી, અને એની અંદર આજે ખાસ કરીને ખેડા લોકસભામાં નડિયાદ વિધાનસભાના કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે આપણા કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહજી ખાસ ઉપસ્થિત રહ્યા અને એ પોતે ઉમેદવાર પણ છે. ત્યારે નડિયાદના કાર્યકર્તાઓએ જે રીતે નક્કી કર્યું છે કે અમે સૌથી આગળ આ સાતે સાત કોન્સ્ટિટ્યુન્સીમાં રહીશું ખેડા લોકસભાની અંદર, ત્યારે સૌ કાર્યકર્તાઓએ ઘેર ઘેર ફરી અને દરેક ઘરની માહિતી એકત્ર કરી, કોણ હાજર છે, કોણ હાજર નથી, એ તમામ માહિતી સાથે અમે સંપૂર્ણ સજ્જ છીએ. અને દરેક બૂથોની અમે લિસ્ટ તૈયાર કરી અને બૂથ વાઇઝ કેટલું મતદાન કરાવવાનું છે અને એ પૂરેપૂરું મતદાન થયું કે નહીં એની પૂરેપૂરી ચકાસણી અમે રાખવાના છીએ. અને બીજું કે આ કાર્યકર્તાઓએ એ જે સંપર્ક નંબર મળ્યા એનાથી દરેક ઘરનો સંપર્ક કરીને, ફોન કરીને અમે દેવુસિંહને મત આપે, મોદી સાહેબને મત આપે અને આ લોકસભાની ચૂંટણીની અંદર મોદી સાહેબ ચારસો કરતાં વધારે સીટોથી જીતે અને મોદી સાહેબ પ્રધાનમંત્રી ફરીથી બને અને આ દેશનો, સમગ્ર દેશની અંદર જે એમણે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે આ વાતાવરણ ક્રિએટ કર્યું છે એ એના થકી આપણે સમગ્ર વિશ્વની અંદર નંબર એક બનીએ એવી શુભેચ્છાઓ સાથે સૌ કાર્યકર્તાઓ કામે લાગી ગયા.
આ પ્રસંગે દેવુસિંહ ચૌહાણે નડિયાદ વિધાનસભા જૂથનું માઇક્રો પ્લાનિંગ, કાર્યકરોની મહેનત અને કામગીરીને ધન્યવાદ આપ્યા અને સાત લાખથી વધુની લીડથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો. Amit Parekh, Azad media live, Kheda.